જઈ રહ્યો છે ત્યારે સરદાર ધામ સંસ્થા દ્વારા આગામી 7મી તારીખથી Rajkot ખાતે ભવ્ય બિઝનેસ એક્સ્પો યોજાવા જઈ રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રભરના વેપારીઓ ભાગ લેવામાં આવનાર છે. 500 જેટલા સ્ટોલ પણ અહીં બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર એક્સ્પોની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. સમગ્ર આયોજનને લઈને આયોજકો દ્વારા પત્રકાર પરિષદ પણ યોજવામાં આવી હતી અને માહિતી આપવામાં આવી હતી. આગામી 7મી તારીખે શરૂ થતા એક્સ્પોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
સરદારધામ મિશન 2026 અંતર્ગત એક આર્થિક ઐતિહાસિક અભિયાનના ભાગરૂપે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ 2018માં મહાત્મા મંદિર ખાતે ગાંધીનગર, 2020માં હેલિપેડ ગ્રાઉન્ડ ગાંધીનગર ખાતે, 2022માં વાપીથી તાપી ક્યાંય વિકાસ ન રહે બાકી એ સૂત્રને ધ્યાનમાં રાખીને 2022માં સમિટ સુરત ખાતે કરી. 2024માં સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓને જોડવા માટે Rajkot ના આંગણે આપણે આ ગ્લોબલ સમિટ કરી રહ્યા છીએ. મિત્રો, આ સમિટની ચાર પ્રકારે વિશેષતા છે. નંબર 1 કે એગ્રીકલ્ચર અને ડેરી, યુવા ઉદ્યોગ સાહસિકો અને ખાસ કરીને માતાઓ, બહેનો, આ ચારેય વિભાગને આપણે 50%ના ડિસ્કાઉન્ટમાં સ્ટોલ આપ્યા છે. અને આ સમિટની અંદર અગાઉની 18, 20 ને 22ની મેં સમિટ કીધી, એ ત્રણેય સમિટનો ટોટલ સરવાળો કરીએ, એ સમિટનો ત્રણેય સમિટની જેટલી આ એક સમિટ છે, એના માટે અમારી જીપીબીએસ 24ની core team, steering committee, action કમિટીને અભિનંદન પાઠવીએ છીએ.
આપણે જાણીએ છીએ કે Rajkot એક એવું સિટી છે કે પ્રથમ શરૂઆત આપણી ઘાંચીવાડથી પટેલ માવજી કાનજી એન્ડ સન્સથી થઈ કે ડીઝલ એન્જિનથી થઈ હતી. ત્યાર પછી આપણે ઘાંચીવાડી કેનાલ રોડ ઉપર આવ્યા, કેવડાવાડી રોડ ગયા, બાપુનગર કરતાં આપણો આટલો ગ્રોથ થયો. ડીઝલ એન્જિનમાંથી આપણે પંપથી લઈને આપણે જોઈએ તો અત્યારે Rajkot છે 40 સેગમેન્ટમાં કામ કરી રહ્યું છે. જામનગર છે એ બ્રાસ પાર્ટ અને ઇલેક્ટ્રિક પાર્ટ્સમાં ખૂબ જ આગળ વધી રહ્યું છે અને આપણે જોયું હમણાં જ એના આંકડા આવ્યા હતા કે ત્યાં પણ અમારે આવા એક્સપો થાય છે, એના થકી અત્યારે સારું એવું એક્સપોર્ટ કરતું થઈ ગયું. મોરબી છે તો એ પણ એ સારું એવું એક્સપોર્ટ કરતું થઈ ગયું. એટલે આપણા જુદા જુદા સિટીમાં કોઈ જાતની કોમ્પિટિશન વગર એકાબીજા એના સહયોગથી એ ખૂબ જ આગળ વધી રહ્યા છે અને દેશ માટે ગૌરવની વાત છે. તો આ એક એવું પ્લેટફોર્મ અત્યારે ઊભું થયું છે કે સરકારશ્રીના માધ્યમમાં અમે પ્રયાસ કરતા જ હોઈએ છીએ કે ભાઈ તમે મોટા તમારા પીએસયુની ખરીદી રેલવે કે ડિફેન્સની જે કંઈ કરો છો, પાર્ટ અહીંથી જાય છે, ત્યાંથી પાછા આવે છે અને ખૂબ જ મોંઘા જાય છે, તો અમારા ઉદ્યોગકારોનો મેક્સિમમ લાભ મળે એ રીતના પ્રયાસ છે. ને આનું આ એક દુનિયા આખીને 40થી ઉપર દેશોની અંદર અત્યારે ઓલરેડી આ આયાતકારો આવી ચૂક્યા છે. તો આપણું એક્સપોર્ટ વધે, આપણું મેન્યુફેક્ચરિંગ ક્ષેત્ર આગળ વધે, જે આપણા યુવાનો છે કોલેજોની અંદર આજે ભણી ગણીને તૈયાર થાય છે, તો આ એક્સપો જોઈ એને પણ એમ થાય કે આપણે પણ આવા બિઝનેસમાં આગળ વધીએ અને એના એક પ્રેરણા મળે. તો આ એક્સપોની અંદર આવા મોટા બધા રિઝલ્ટ છે આ બધા.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.